પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની જીત થતા કાર્યકરોમાં ખુશી જોવા મળી. પાટણ લોકસભા બેઠક માટે પાટણ નજીક આવેલ કતપુર કોલેજ ખાતે વહેલી સવારથી જ મતગણતરી હાથ ધરવામાં આવી. ત્યારે મતગણતરીની શરૂઆતથી જ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર આગળ રહ્યા, પરંતુ ગણતરીના અંતિમ ચરણોમાં બાજી પલટાઈ ગઈ અને ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની જીત થઈ હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. તેની સાથે પાટણ લોકસભા બેઠક માટે પણ પાટણ નજીક આવેલ કતપુર કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી, જેમાં મતગણતરીની શરૂઆતથી છેક 15મા રાઉન્ડ સુધી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર આગળ રહ્યા હતા. ત્યારે અચાનક 15મા રાઉન્ડ પછી બાજી પલટાઈ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી આગળ નીકળતા ભાજપના કાર્યકરોમાં જીતની આશાનું કિરણ બંધાયું. ત્યારે મતગણતરીના અંતે ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો વિજય થયો હતો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
ભારતીય જનતા પાર્ટીએ
નીચે રાખો ભૈયા.
ભારતમાં 120 લોકસભાની સીટોનું ઉમેદવારનું જે જાહેરાત કરી અને એમાં મારી પસંદગી કરવામાં આવી, જેના કારણે 62 જેટલા દિવસોનો મહેસાણા, બનાસકાંઠા, પાટણ ત્રણેય જિલ્લાના મતદાન ક્ષેત્રોમાં ચૂંટણી પ્રવાસ કરવાનો મને મોકો મળ્યો, પૂરતો સમય મળ્યો. કાર્યકર્તાઓએ પણ ખૂબ મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીના પાટણ લોકસભામાં વિજય અપાયો અને એ બદલ હું આ વિસ્તારના મતદારોનો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
લીડ કેમ ઘટી? લીડ કેમ ઘટી સાહેબ?
જીતા વોહી સિકંદર.